નમસ્કાર મિત્રો આજે આપણે હિંમતનગરમાં આવ્યા છીએ સંદીપી પ્રજાપતિ પોતે ટીચર છે એમણે ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલમાં કઢાયું અને રેના ટેસ્ટ નોવાથી એક જ મહિનામાં શાનદાર રિઝલ્ટ આવ્યું છે આપણે એમના મોડે સાંભળીએ નમસ્કાર મિત્રો મને આજથી દોઢ મહિના પહેલાં ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ ડાયાબિટીસ તો ખબર નથી કેવી રીતે આવી છે કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ વધારે હતો મારા અંકલ પપ્પાના ખાસ ફ્રેન્ડ રમેશભાઈ એમને મને દોઢ મહિના પહેલાં કઢાયું અને આયરસ નોવા ટેબ્લેટ આ બંને ટેબ્લેટ ચાલુ કરવાનું કીધું હતું અને આજે એક મહિના પછી જ્યારે મેં એનો રિપોર્ટ કરાયો તો મારું કોલેસ્ટ્રોલ જે પહેલાં ટુ થર્ટી હતું એ અત્યારે વન ટ્વેન્ટી થઈ ગયું છે અને ડાયાબિટીસ જે થ્રી સિક્સટી થ્રી સેવન્ટી રહેતું હતું એ અત્યારે વન સિક્સટી થઈ ગયું છે તો થેન્ક્સ ટુ રોનાડસ નોવા એન્ડ કઢાયું તો હું પણ તમને આગ્રહ કરીશ કે તમે પણ આ રીતે લો અને તમારું જીવન બચાવી શકો છો થેન્ક યુ મિત્રો તમે અહીંયા જોઈ રહ્યા છો કે આપણે આ રિઝલ્ટ જે એમને વાત કરી એટલા ખુશ છે તો આપણે રિપોર્ટ્સને પણ જોઈએ છે અહીંયા આગળ તમે જોઈ રહ્યા છો ડેટ સાથે બે ચાર બે હજાર પચીસ સ્ટ્રાઇક લિસ્ટાઈલું આવે છે બસો ને બત્રીસ રાઈટ અને એના પછીનો આજે બીજો રિપોર્ટ